જય માતાજી, જય ગુરુદેવ. તો જો અમે નીંદવી છીએ, ઓલા પડેથી નીંદતા નીંદતા આવ્યા છીએ, એટલે પોગ્યા છીએ. આ બાજુ બહુ ખડ છે, જો હું તમને બતાવું. જો નીંદતા નીંદતા એટલે પોગ્યા છીએ. જો ખડ બહુ છે. જો મિતના પપ્પા સામે નીંદે છે ગોઠણિયા વાળી. જો કેટલું બધું ખડ છે. એટલામાં વધારે પડતું છે ખડ, કેમ કે ઉનાળામાં રસકોને એવું કર્યું હતું એટલે. જો મિત સામે બેઠો બેઠો નીંદે પલોઠી વાળી. આ મારો સા છે. જો મારામાં એટલું ખડ છે, જો કેટલું બધું ખડ છે. ઘોડા હાંકવાના છે, પણ ટ્રેક્ટર હજી કાંઈ નવરું થયું નથી, એટલે કાંઈ ઘોડા હાંક્યા નથી. હમણાં આવશે મોડકથી ટ્રેક્ટર, એટલે ઘોડા હાંકશું. આ નીંદવી છે. દાતરી ક્યાં ગઈ મારી? જો રહી, આ રહી દાતરી. તો જો નીંદો છો, નવરા હોય તો નીંદાવા આવજો, કેમ કે ખડ બહુ થઈ ગયું છે અમારે, એટલે જો નીંદવી છે તોય તે. તો જો ટ્રેક્ટર આવી ગયું છે વાડીએ અને હવે ઘોડા હાંકવાની તૈયારી કરવી છે. જો આ ઘોડા હાંકવાના છે, એટલે નીંદવાનું સારું ઉકલે, ગાળો ટૂંકો થઈ જાય એટલે. જો ફિટિંગ કરે છે ઘોડાનું, મિતના પપ્પા જો ફિટિંગ કરે છે ઘોડાનું. પછી હમણાં ચાલુ કરી દઈશું ટ્રેક્ટર. જો આમાં હાંકવાનું છે. આ બાજુ તો નીંદાઈ ગયું છે, પણ આખામાં ઘોડા હાંકવાના છે. ઓલી બાજુ બહુ ખડ છે, એમાં પણ હાંકવાના છે ઘોડા. જો ઓલી બાજુ ખડ છે. તો આપણા ઘોડા ફિટ કરી નાખ્યા છે બે બાજુ અને હવે હાંકવાના છે. આજ તો મારે ભીં પડી જાહે, કેમ કે ગરમી બહુ છે અને ઘોડા હાંકવાના છે. જો પવન નથી ઠા મૂકો અને ગરમી બહુ છે. મિત ટ્રેક્ટર હાંકશે અને અમે બે ઘોડા થોપશું. આમાં તો બહુ ભીં પડી જાય, પેટમાં દુખવા માંડવાનું છે આજ તો. તો જો મિતે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. જો હવે ઘોડા હાંકવાની તૈયારી કરવી છે. તો મિત ચાલુ કરી દીધું. જો મિતના પપ્પા, એ દાતરી રાખવાની સારી. હાલો, હવે હું જાઉં છું ઘોડા થોપવા. તો જો ઘોડા હાંકી છે. જો ઘોડા હાંકવાનું શરૂ કરી દીધું છે. હવે જો ધીમા ધીમા હાંકવા પડે, કેમ કે નકર તો છોડવા નીકળી જાય. જો એ બહુ દેવી પડે, નકર તો કાંઈ ખડ પડે નહીં, કેમ કે ખડ બહુ છે અને ગાળો હાવ ટૂંકો થઈ જાય છે. જો સરસ મજાનો. જો અમે બે ઘોડો થઈ ગયો છે.
એ દેવી પડે છે. મિત ટ્રેક્ટર હાકે છે. તો જો આમાં મિત ટ્રેક્ટર હાકે છે અને અમે બે ઘોડો થોભો છે. દાડિયા મળ્યા નથી એટલે મારે થોભો પડ્યો, નકર કઈ ઘોડો મારે ન હાંકવાનો આવે, કેમ કે આમાં થાકી બહુ જાય, પેટમાં દુખવા માંડે બળ કરી કરીને. તો જો હાંકવી છે ઘોડો બહુ, પછી અમથા દાડિયા કરી નાખો છે, કેમ કે હું થાકી ગઈ છું હવે. સવારના થઈ ગયો છે એટલે ઘોડો. જો જો આ રીતના. મિત, ઉભો રે ઘડી.
હા, વાંધો.
તો જો ઉપાડા કાઢવી છે આ રીતનો.
હા હા, વાંધો નહીં. હા, તો વાંધો નહીં.
જો આ રીતનો. તો જો બપોર પછી અમે આવ્યા છે વાડીએ ઘોડો હાંકવા, પણ બપોરે હું થાકી ગઈ હતી એટલે દાડિયો કર્યો છે. તો ઘોડા હાંકે છે અને હું અહીં આટા મારું છું. છોડવા દટાઈ ગયા છે એ બધા કાઢું છું, કેમ કે ટૂંકો ગાળો છે એટલે આટો મારવો પડે. જો આ દટાઈ ગયેલા હોય તો આ રીતના દટાઈ ગયેલા છોડવા હોય એને હું કાઢું છું બારા, કેમ કે નકર ઈ પાછો બળી જાય છોડવો. એટલે જો હું અહીંયા આટા મારું છું, જો આવા દટાઈ ગયેલા છોડવા હોય જો આ રીતના, જો આ રીતના. એટલે હું અહીંયા આટો મારું છું. અને જો મિતના પપ્પા અને એક દાડિયા કર્યા છે, એટલે આમ ઢાલ છે અમારે, એ અમારો વંકાઈ જાય એટલે એનામાં જવાનું એવી ઢાલ કરી છે. તો જો હાંકવી છે ઘોડા. ઘોડા હાંકવા તો બહુ આકરા છે બાપા, એમાં તો થાકી જવાય. અને હું અહીં તો જો પાણી પીવા બેઠા છીએ અને મિતના પપ્પા જો સેટિંગ કરે છે ઓલા ઘોડાનું. જો હરખો થાતો હાલતો નહીં હોય એટલે એનું સેટિંગ કરે છે. ગરમી બહુ છે. મિત જો ટ્રેક્ટર ઉપર બેઠો છે. જો બધાય પાણી પીવી છે બધાય. અને વરસાદ અંધારો છે, ગરમી બહુ છે, વરસાદ આવે એવું છે. આવે આવે ત્યાં હકાઈ જાય. જો બધા અહીં બેઠા છે પાણી પીવા. હમણાં ચાલુ કરી દેવું. જો ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર ઘોડા હાંકવાનું. જો હું અહીંયા આટા મારું છું અહીં, કેમ કે આ છોડવા દટાઈ ગયેલા હોય એ કાઢવાના હોય. તો જો હું વાંહે વાંહે આટા મારું છું. જો બધે તો જો ગરમી ને એવું બહુ છે એટલે હાથ પગ ને એવું ધોઉં છું. બહુ ગરમી છે. પછી બધા હાંકવાનું બાકી છે, હાંકે છે, જોઈએ હાંકે છે. જાઉં છું ત્યાં. તડકો બહુ લાગ્યો હતો એટલે હાથ પગ ધોવા આવી હતી કુંડીએ. હવે હું જાઉં છું ત્યાં છોડવા કાઢવા પાછી.
ત્યારે તો વાદળા થઈ ગયા છે થોડા થોડા, ક્યારેક ક્યારેક તડકો બહુ નીકળે છે. કેમ કે તો હવે અમે ઘરે જ આવી છીએ, કેમ કે હાન પડી ગઈ છે એટલે પછી હાંકવાનું ઘણું બાકી છે, પણ હવે કાલે હાંકવું પડશે, કેમ કે અત્યારે હાન પડી ગઈ છે એટલે ઘરે જ આવી છીએ. કાલે હવે આવશું પાછા. લઈ જવું પડશે ઘરે, કાલે પાછું લાવવું પડશે, કેમ કે હજી ઘણું હાંકવાનું બાકી રહી ગયું છે. સો બધા જ આવી છીએ હવે ઘરે. પાણી પી લો, હાલો પછી. કયું બાકી છે નીચે સમજો હજી. તો આજ તો કઈ દાડિયા મળ્યા નથી, એટલે ઘોડા મારે ખંભા પડ્યા છે. એની બપોર સુધી દાડિયા મળ્યા હતા એટલે એને હાંકી દીધું એટલું, અને હવે અમારે હાંકવા દીધો. ઘોડા ખંભામાં બહુ બળ પડે છે, આટલું હાંકવું પડે છે. જો મારે ઘોડા હાંકવા પડે છે, હાંકડો ગાળો કરી ધ્યાન બહુ રાખવી પડે છે. દાડિયા મળ્યા નથી તો પછી શું કરવું પડે? તેથી બપોર સુધી મારે હાંકવું પડ્યું હતું, હાંકવું પડ્યું. બપોરના હાંકવી છે એક ધારા, હજી 4-5 ઉતર બાકી છે, પછી ઉપાધિ નહીં, હમણાં હકાઈ રાખે. આ રીતનું હાંકવાનું. કેવા ઘોડા હાલે છે જો. તો જો અમે ઘોડા હાંકી નાખ્યા છે બધે. જો ગાળો કેવો સરસ થઈ ગયો છે, હાવ ટૂંકો. હવે આમાં નીંદતા નહીં વાર લાગે, 2-3 દી થાય નીંદતા. જો ઘોડા હાંકી નાખ્યા એટલે બધું ખોલે છે. જો આજ તો મારો વારો પડી ગયો ઘોડા હાંકવાનો, કેમ કે દાડિયા મળ્યા નહોતા એટલે મારે થોભા પડ્યા, બહુ થાકી ગઈ છું. અને જો અમારા શેઠ આવ્યા હતા ડીઝલ દેવા, તો થોડોક આમ તો બતાવ્યો છે વિડીયો ઘોડા હાંકતી હતી, પણ હાંક્યા છે બપોરના થાં સુધી. તો જો હવે એમ ઘરે જવાની તૈયારી કરી છે.